નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 3 ઓક્ટોબરથી લઈને 17 ઓક્ટોબર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. અત્યારે મિત્રો, ગુજરાત અને તેની આસપાસ એક સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થઈ છે, જેના ભાગરૂપે થઈને સૌરાષ્ટ્ર અને કચ્છના અનેક જિલ્લામાં હજુ પણ વરસાદની શક્યતા રહે છે. ન કેવલ સાયક્લોનિક સિસ્ટમની અસર, પરંતુ મિત્રો, અરબી સમુદ્રના ભેજવાળા પવનો પણ મળી રહ્યા છે અને આવનારા દિવસોમાં બંગાળની ખાડીની એક સામાન્ય સિસ્ટમ સક્રિય થાય તેના ભેજવાળા પવનો પણ જોવા મળશે. એટલે કે કહી શકાય કે એક સંયુક્ત સિસ્ટમોના કારણે ગુજરાતમાં આવનારા દિવસોમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. ખાસ કરીને તારીખ 6થી 9 ઓક્ટોબરનું જે સેશન છે તેમાં ગુજરાતમાં છૂટોછવાયો વરસાદ તો કોઈ જગ્યાએ મધ્યમથી વધુ વરસાદ થઈ શકે છે. હવે મિત્રો, તારીખ પ્રમાણે જણાવીએ તો આજે તારીખ 3 ઓક્ટોબર છે, તો આજ રોજ અરબી સમુદ્રમાં એક મજબૂત સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે, જે કચ્છ અને સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓને પ્રભાવિત કરશે. અનેક જિલ્લામાં મધ્યમથી વધુ વરસાદ પણ થઈ શકે છે. આગામી 24થી 48 કલાક આ જે સિસ્ટમ છે તેની અસર જોવા મળશે, એટલે કે હજુ પણ ગુજરાતમાં વરસાદની શક્યતા રહે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 4 ઓક્ટોબરના સેશનની વાત કરીએ તો 4 ઓક્ટોબરે પણ સૌરાષ્ટ્ર હોય, કચ્છના અનેક જિલ્લાઓ હોય, દક્ષિણ ગુજરાતના પણ અનેક જિલ્લાઓ હોય, મધ્ય ગુજરાતના પણ અનેક જિલ્લામાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. અત્યારે ભલે તમને કોઈ જગ્યાએ વાતાવરણ ખુલ્લું દેખાય, પરંતુ બપોર બાદ એક ક્લાઉડ ફોર્મેશન સર્જાય, લો ક્લાઉડ ફોર્મેશન સર્જાય, જેના કારણે આવનારા દિવસોમાં હજુ પણ ગુજરાતમાં વરસાદની શક્યતા રહેલી છે. તારીખ 5 ઓક્ટોબરની વાત કરીએ તો બંગાળની ખાડીની એક મજબૂત સિસ્ટમમાં દક્ષિણ ભારત, મધ્ય ભારત અને પૂર્વ ભારતને પ્રભાવિત કરશે. અરબી સમુદ્ર બનેલી સિસ્ટમને કારણે અને ભેજવાળા પવનને કારણે તારીખ 5, 6 અને 7 તારીખથી એક વરસાદની નવી સિસ્ટમ રૌદ્ર સ્વરૂપ ધારણ કરશે, જે ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ આપી શકશે. ત્યારબાદ મિત્રો, તારીખ 6 ઓક્ટોબરની વાત કરીએ તો સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં છૂટોછવાયો વરસાદ થાય તેવી શક્યતા છે. ઉત્તર ગુજરાતના કોઈ કોઈ, એટલે કે કહી શકાય કે 1 અથવા તો 2% વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. કચ્છના પણ પૂર્વ તરફના વિસ્તારમાં સામાન્ય વરસાદની શક્યતા રહેલી છે. તારીખ 7 તારીખની વાત કરીએ તો 7 તારીખે રાજસ્થાનના અનેક ભાગો હોય, ઉત્તર ગુજરાત અને કચ્છના પણ અનેક ભાગોમાં છૂટોછવાયો વરસાદ થાય. દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટામાં પણ છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. 8 ઓક્ટોબરની વાત કરીએ તો 8 ઓક્ટોબરે વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થાય. સૌરાષ્ટ્રનો ઉત્તર, મધ્ય અને પૂર્વ તરફના વિસ્તાર હોય, મધ્ય ગુજરાતના પણ ભાગો, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં છૂટોછવાયો વરસાદ તો કોઈ જગ્યાએ મધ્યમથી વધુ વરસાદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 9 ઓક્ટોબરની વાત કરીએ તો 9 ઓક્ટોબરે વાતાવરણ ધીમે ધીમે ખુલ્લું થતું જણાય, તાપ તડકો ઉઘાડ નીકળે અને જે ઠંડીનું પ્રમાણ છે એ ધીમે ધીમે વધી શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 10 ઓક્ટોબરની વાત કરીએ તો 10 ઓક્ટોબરે બંગાળની ખાડીમાં એક વરસાદની સિસ્ટમ સર્જાશે. ઉપરાંત પૂર્વ ભારતથી લઈને દક્ષિણ ભારત તરફ એક વરસાદની ટફ રેખા સર્જાશે, જે તટીય વિસ્તારમાં વરસાદ આપશે, જેના કારણે દક્ષિણ ભારત સહિત પૂર્વ ભારતના અનેક જિલ્લામાં વરસાદની શક્યતા રહે છે. અને બીજી તરફ દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની એક સામાન્ય ટફ રેખા સર્જાશે, જેની અસર 2થી 3% આપણા ગુજરાતને પણ જોવા મળી શકે છે. 11 ઓક્ટોબરની વાત કરીએ તો 11 ઓક્ટોબરે દક્ષિણ ભારત સહિત દક્ષિણ પૂર્વ ભારત અને પૂર્વ ભારતના અનેક જિલ્લાઓ પ્રભાવિત થઈ ગુજરાતમાં આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળે અને ઠંડીનું પ્રમાણ નોંધપાત્ર વધી શકે છે. 12 ઓક્ટોબરની વાત કરીએ તો 12 ઓક્ટોબરે પણ દક્ષિણ ભારતના અનેક ભાગોમાં વરસાદ થાય, ઉપરાંત પૂર્વ ભારતના પણ અનેક જિલ્લાઓમાં વરસાદ થાય તેવી શક્યતા છે અને ચોમાસું ભારતના અંદાજિત 50%થી વધુ વિસ્તારમાંથી વિદાય લે તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. 13 ઓક્ટોબરની વાત કરીએ તો 13 ઓક્ટોબરે પણ અરબી સમુદ્ર અને બંગાળની ખાડી એક્ટિવ રહેશે, જેના કારણે દક્ષિણ ભારતના અનેક જિલ્લામાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે. 14 ઓક્ટોબરની વાત કરીએ તો 14 ઓક્ટોબરે પણ કેરળ સહિત અનેક તટીય વિસ્તારો એટલે કે દક્ષિણ ભારતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ થઈ શકે છે. કોઈ કોઈ જિલ્લામાં તો 1થી લઈને 4 ઇંચ કરતાં પણ વધારે વરસાદ જોવા મળે. 15 ઓક્ટોબરની વાત કરીએ તો 15 ઓક્ટોબરે પણ દક્ષિણ ભારતના અનેક જિલ્લાઓ પ્રભાવિત રહેશે. ગુજરાતમાં એક વરાપનો રાઉન્ડ આવશે અને ધીમે ધીમે ઠંડીનો માહોલ પણ જામી જશે. બીજી તરફ 16 ઓક્ટોબરની વાત કરીએ તો 16 ઓક્ટોબરે પણ દક્ષિણ ભારત એક્ટિવ જ રહેશે, કારણ કે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના ભેજવાળા પવનો દક્ષિણ ભારતને મળશે, જેના લીધે થઈને દક્ષિણ ભારતમાં વરસાદની શક્યતા, ગુજરાતમાં તાપ તડકો ઉઘાડ અને ઠંડીની શરૂઆત થઈ જશે. બીજી તરફ મિત્રો, તારીખ 17 ઓક્ટોબરની વાત કરીએ તો દક્ષિણ ભારત હજુ પણ એક્ટિવ રહેશે, એટલે ટૂંકુને ટચ તારીખ 20 ઓક્ટોબર સુધી તો દક્ષિણ ભારતમાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે અને 20 ઓક્ટોબરે ગુજરાતમાં વરાપનો રાઉન્ડ જોવા મળે, ઠંડીનું પ્રમાણ વધારે જોવા મળે અને કોઈ કોઈ વિસ્તારમાં ધીમે ધીમે ઝાકળ વર્ષા પણ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. બાકી મિત્રો, ગઈકાલે તમારા વિસ્તારમાં વરસાદ પડ્યો કે નહીં, તમામ પ્રકારની માહિતી કમેન્ટમાં આપજો અને વાતાવરણ કેવું છે, કોઈ જગ્યાએ ઝાકળ છે કે કેમ, વરસાદ પડ્યો કે કેમ, તાપ તડકો ઉઘાડ હોય, બફારાનું પ્રમાણ હોય, તમામ પ્રકારની માહિતી જિલ્લાઓ સાથે આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.